પક્ષીના સંવર્ધન માટે બનાવેલી ટીમ કચ્છની મુલાકાતે આવતા મીટિંગનું આયોજન કરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા નિમાયેલી ઘોરાડ પક્ષીના સંવર્ધન માટેની એક આખી ટીમની મુલાકાત કચ્છની હતી. એમણે ત્રણ દિવસ સુધી કચ્છના વિવિધ એરિયામાં જે ઘોરાડ જ્યાં દેખાય છે અને જ્યાં એમનો વિસ્તાર છે એને મળ્યા પછી આજે સરકારી પદાધિકાર અધિકારીઓ, પક્ષીવિદો, પર્યાવરણવાદીઓ અને જનપ્રતિનિધિ જે વિસ્તારને ઇફેક્ટેડ છે એ અને રેવન્યુ વિભાગ અને અમુક કેટલાક ગામના આગેવાનો, સરપંચો, કિસાન સંઘ, આ બધા જ આગેવાનો સાથેની એક જન જનરલ મિટિંગ હતી અને મિટિંગની અંદર વિવિધ મુદ્દાઓ ઉપર ડિસ્કશન થયું છે. સૌએ પોતપોતાની રજૂઆત કરેલી છે અને એ રજૂઆતના સંદર્ભમાં આગળ આવનારા દિવસોમાં આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જેમ વિકાસ ભી ઓર વિરાસત ભી, ઘોરાડ એક આપણું વિરાસત છે, સાથે સાથે વિકાસ પણ આવશ્યક છે, એ બંનેને સમન્વય કરીને કઈ રીતે કચ્છનો અને ખેડૂતોનું ભલું થાય અને પક્ષીનું પણ બચાવ થાય એ બંનેના રીતે વિચાર વિમર્શની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. એ પ્રકારની જ વાતચીત ચાલે છે કે અત્યારે જે કચ્છનું જે ઘોરાડ અભયારણ્ય છે એ અભયારણ્યની અંદર માત્ર અત્યારે ત્રણથી ચાર માદા જ છે, પરંતુ વિજ્ઞાન હવે આગળ વધી રહ્યું છે તો જે ફર્ટાઇલ એગ છે એને લાવીને અહીંયા રાખવામાં આવે અને આવનારા દિવસોમાં એની સંખ્યા વધે એવા વૈજ્ઞાનિક પદ્ધતિથી અભિગમ સાથેના પ્રયાસો કરવામાં આવશે એવી ચર્ચા વિચારણા ચાલી રહી છે. જે કંઈ પણ વૈજ્ઞાનિક પદ્ધતિ હશે, યોગ્ય વાત હશે, પર્યાવરણને અનુકૂળ હશે, લોકોને અનુકૂળ હશે, એ પ્રકારનો વિષય થશે.
ચાલી રહ્યો છે એનામાં ખાસ વિષય એ છે કે ઘોરાડ પક્ષી તો આપણે જોઈએ છીએ, બધા ચાહે છે, પણ એના કારણે જ્યાં વિસ્તારમાં નથી જતા ઘોરાડ પક્ષી, જ્યાં આજ દિવસ સુધી ક્યાં ફોટો પણ નથી, એનો દાખલો નથી, પણ આખા કચ્છને, આખા અબડાસા વિસ્તારને અને અમુક માંડવીના ગામને પણ જે લાઇટ બંધ કરવામાં આવી છે ખેડૂતને અને જે માણસો રહે છે ગરીબ માણસોને ઘરેલું કનેક્શન એ પણ બંધ કરવામાં આવે છે, એના માટે કોઈ પણ રસ્તો કાઢે એની અમારી ખાસ રજૂઆત હતી. તો એના માટે આજે ટીમ દિલ્હીથી અને ગુજરાતથી જે આવી હતી એનામાં આજ કલેક્ટર શ્રી સાહેબ અને આપણા માંડવી વિસ્તારના ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ નલિયા, તાલુકા પંચાયત પ્રમુખ માંડવી તેમજ સરપંચો અબડાસા માંડવીના બધા અમે ભેગા મળી અને એક જ રજૂઆત છે કે જેમાં ઘોરાડ પક્ષી જે એરિયામાં રહે છે એટલામાં બરાબર છે, બાકીના વિસ્તારમાં કોઈ પણ રીતે અત્યારે લાઇટ કનેક્શન શરૂ હોવા જોઈએ ખેડૂતના અને ઘર કનેક્શનના, અને જે એરિયામાં રહે છે એના અંડરગ્રાઉન્ડ કે જે નિર્ણય લે તે નહીં તો અત્યારે પવનચક્કીને એના વાયરોને જે લાઇટને આપે છે, પવનચક્કી ઊભી કરે છે અને રેલવેને પણ લાઇટ આપવામાં આવી છે, તો ઘર કનેક્શનને ખેડૂતોને લાઇટ કનેક્શન શું કામ નહીં? ખાસ પ્રશ્ન અમારો એ હતો કે આજ મોટા ભાગે રજૂઆત થઈ છે, એના માટે મંથન થાય ને એવી આશા છે કે આ પ્રશ્ન કદાચ સોલ્વ થઈ જાય.
मैं ललित बोरा हूँ, Joint Secretary Ministry of New and Renewable Energy में। तो माननीय सुप्रीम कोर्ट ने है एक कमेटी नॉमिनेट की है जिसमें बहुत सारे सब्जेक्ट एक्सपर्ट है और उस कमेटी को ये उन्होंने कहा है कि किस तरह से है हम कंजर्वेशन ऑफ नेचर और कंजर्वेशन ऑफ जी आई बी दोनों कर सकते हैं। रिन्यूएबल एनर्जी में हमारे बहुत सारे ग्लोबल हमारी प्रोमिसेस है और जी आई बी हमारी एक विरासत है, तो इन दोनों को कैसे प्रिजर्व किया जा सके, तो उसके लिए कमेटी बनाई गई है। तो हम हम कल आए थे, कमेटी ने कल साइट विजिट की है। आज हमने स्टेक होल्डर्स है, जो पब्लिक रिप्रेजेंटेटिव्स है, जो सब्जेक्ट एक्सपर्ट्स है, उन सब से हमने डिस्कशन किया है और उसके बाद में कमेटी अब बैठेगी, विचार करके, और हम हमारी रिपोर्ट है वो सुप्रीम कोर्ट को सबमिट कर देंगे।